જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કવાંટ તાલુકાના પીપલદી ગામે ભાજપના પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડના ચેરમેન રામસિંહ રાઠવાના સગા ભત્રીજાની રાજકીય અદાવત રાખી ફાયરિંગ કરી ગોળી મારી હત્યા નિપજાવનાર એક્સ આર્મીમેન શંકર રાઠવાને પોલીસે ઝડપી પાડ્યો છે. તેની જી હા, હત્યા કરવા માટે જે બંદૂકનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે બંદૂક સાથે ફાયરિંગ કરનાર શંકર સનજી રાઠવાને કવાંટ પોલીસે ઘટનાના ગણતરીના કલાકોમાં જ નજીકના ગામમાંથી ઝડપી પાડ્યો છે. ગઈકાલે રાત્રે લગભગ પોણા દસ વાગ્યાના અરસામાં કવાંટ તાલુકાના પીપલદી ગામે પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભાઈ જામસિંહ રાઠવાના પુત્ર કુલદીપ રાઠવાને તેના ઘરની નજીક તેની એકલતાનો લાભ લઈ તેની સાથે ગ્રામ પંચાયતની ચૂંટણીની રાજકીય અદાવત રાખી ગામના જ પૂર્વ સૈનિક શંકર રાઠવાએ તેની પાસેની સ્વરક્ષણ પરવાનાવાળી બાર બોરની બંદૂક વડે ફાયરિંગ કરી કુલદીપના પેટમાં ગોળી ધરવી દેતા કુલદીપ રાઠવાનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. પોતાના સાગરીત અમલા રેવજી રાઠવા સાથે શંકર રાઠવા બાઇક ઉપર આવ્યો હતો અને ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયો હતો. ઘટના અંગે મૃતકના ભાઈએ કવાંટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ધરદબોચી લીધો છે. વર્ષ બે હજાર વીસમાં આર્મીમાંથી નિવૃત્ત થયા બાદ શંકર રાઠવાએ સ્વરક્ષણ માટે બંદૂકનો પરવાનો લીધો હતો, જેનો ઉપયોગ તેણે હત્યા કરવામાં કર્યો છે. ત્યારે હત્યા અને આર્મ્સ એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે શું કહી રહ્યા છે કવાંટ પોલીસ મથકના પીઆઈ એ આર પ્રજાપતિ, આવો સાંભળીએ.
દસ બત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક ચોપન તથા આર્મ્સ એક્ટની કલમો હેઠળ અ, આજરોજ એકવીસ નવ બે હજાર ચોવીસના સવારના કલાક એક વાગે ફરિયાદ નોંધવામાં આવેલ. જે ફરિયાદની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી રાજપાલસિંહ જામસિંહ જાતે રાઠવા, અ, જે અ, પીપલદી નિશાળ ફળિયામાં રહે છે, તેમના ભાઈ અ, મરણ જનાર અ, કુલદીપભાઈ જામસિંહ રાઠવા, ઉંમર તેત્રીસ, જે પણ અ, પીપલદીના રહેવા- રહેવાસી છે. અ, ગઈ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ અ, મરણ અ, ફરિયાદીના ભાઈ અ, એમના ફળિયામાં ચાલીને જતા હતા, તે દરમિયાન એમના જ ગામના આરોપી શંકરભાઈ સંજીભાઈ રાઠવા તથા અમલાભાઈ રેવાજી રાઠવા, અ, બંને જણા પીપલદીના છે, જે બાઇક લઈને આવેલા અને આ કામના ફરિયાદીના ભાઈને અ, પેટના ભાગે ડાબી બાજુ અ, ગોળીથી ઈજા કરી એમનું મૃત નિપજાવેલ, જેની તપાસ હાલ ચાલુ છે અને આ ગુનાના કામે એક આરોપી અટક કરવામાં આવેલ છે, જેની પૂછપરછ ચાલુ છે.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ ફરિયાદીના જણાવ્યા મુજબ કે ભાઈ અ, પંચાયતની ચૂંટણી થઈ હતી, એ સમયે કંઈ મન- મનદુખ થયો હતો અ, અ, ભો- અ, મરણ જનાર અને આ કામના આરોપી વચ્ચે, અને એનો અદાવત રાખી, એ ઝઘડાની અદાવત રાખી અ, ગઈ તારીખે એમને અ, ગોળી મારી મૃત નિપજાવેલ છે.
પકડાયેલા આરોપીનું નામ?
પકડેલ આરોપી નામ છે શંકરભાઈ સંજયભાઈ રાઠવા,
એક એક્સ આર્મી.
જે એક્સ આર્મી મેન છે.
સાહેબ, હત્યામાં વપરાયેલ જે આર્મીનું જે સાધન તે કબજે લેવામાં આવ્યું?
હા, એ ગન કબજે લેવામાં આવેલ છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.